હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ yashasvi career instituteમાં. ફ્રેન્ડ્સ, આપણે PYQ સિરીઝ જે લઈ રહ્યા છીએ એનો આ લેક્ચર નંબર સાત છે. આપણે એકથી છ લેક્ચર અગાઉ લઈ ચૂક્યા છીએ, જેને જોવાનો બાકી હોય એ પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેશો. એકસો ને એકાવનથી એકસો ને પંચોતેર નંબરના ક્વેશ્ચન આપણે જોઈશું. આપણે પાંચસો પ્લસ ક્વેશ્ચન જોવાના છે આ રીતે ડિટેલમાં અને ડિટેલ સોલ્યુશન સાથે જોઈશું. તો ચલો આપણે શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર છે એકસો ને એકાવન. આંગણવાડીમાં ચાલતું બાલ શક્તિમ કેન્દ્ર વીસીએનસી કેટલા દિવસનું સત્ર હોય છે? તો એ હોય છે ફ્રેન્ડ ત્રીસ દિવસનું સત્ર હોય છે. ચલો આપણે એના વિશે ડિટેલમાં જોઈએ. તો મિશન બલમ સુખમ અંતર્ગત શરૂઆત થઈ હતી જીએસએનએમની, ગુજરાત સ્ટેટ ન્યુટ્રિશન મિશન, જેની શરૂઆત થઈ હતી અઢાર સપ્ટેમ્બર બે હજાર ને બારમાં અને આ એક ત્રિસ્તરીય શૃંખલા છે જેમાં ત્રણ કેન્દ્રોનો સમાવેશ થાય છે. જોઈએ આપણે, એક છે વીસીએનસી, બીજું છે સીએમટીસી અને ત્રીજું છે એનઆરસી. જોઈએ આપણે ડિટેલમાં. વીસીએનસીનું ફૂલ ફોર્મ થાય છે the village child nutrition centre, જેને કહેવામાં આવે છે બાલ શક્તિ કેન્દ્ર, જે આંગણવાડી કક્ષાએ હોય છે અને તેમાં આપણે જે ક્વેશ્ચન પૂછાયો એ ત્રીસ દિવસનું સત્ર હોય છે. બીજું છે C M T C, the child malnutrition treatment centre, જેને કહેવામાં આવે છે બાલ સેવા કેન્દ્ર અને જે તાલુકા કક્ષાએ હોય છે અને તેમાં એકવીસથી પચીસ દિવસનું સત્ર હોય છે. એનઆરસી વિશે જોઈએ તો ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટર, જેને કહેવામાં આવે છે બાલ સંજીવની કેન્દ્ર અને જે જિલ્લા કક્ષાએ હોય છે. ફ્રેન્ડ્સ, ખાસ આ દરેક કેન્દ્ર ક્યાં કઈ કક્ષાએ હોય છે અને બીજું છે કે એના સત્રના કેટલા દિવસો છે, એના ફૂલ ફોર્મ, આ તમામે તમામ બાબત ખાસ યાદ રાખી લેજો. કોઈ પણ જગ્યાએથી કોઈ પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ક્વેશ્ચન નંબર એકસો ને બાવન જોઈએ. સંકલિત બાળ વિકાસ યોજનાના મુખ્ય કેટલા હેતુઓ છે? તો એના મુખ્ય હેતુઓ પાંચ છે. અને આમ જોઈએ તો સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઈસીડીએસના કુલ ટોટલ છ હેતુઓ છે, જેના વિશે આપણે ડિટેલમાં જોઈએ. સ્વાસ્થ્ય તપાસ, પૂરક પોષણ, રેફરલ સેવા, અનૌપચારિક પૂર્વ પ્રાથમિક શિક્ષણ, આરોગ્ય પોષણ અને રસીકરણ. આ છ છ જે હેતુઓ છે એ આઈસીડીએસના છે.
ક્વેશ્ચન નંબર એકસો ને ત્રેપન જોઈએ. બાળક છ માસનું થાય ત્યાં સુધી તેને શું આપવું જોઈએ? તો એ તો ખાસ બધા બધી ફ્રેન્ડ્સને ખબર હશે, ફક્ત માતાનું દૂધ આપવું જોઈએ. માતાના દૂધમાં કોલેસ્ટ્રોલ નામનું તત્વ હોય છે અને માતાનું દૂધ બાળકને રોગો સામે રક્ષણ અને પોષણ આપે છે. એટલા માટે ખાસ માતાનું દૂધ છ માસ સુધી બાળકને આપવું જોઈએ. અને ક્વેશ્ચન પૂછાય કે બાળકના જન્મ બાદ ક્યારે માતાનું દૂધ આપવું જોઈએ, તો એમાં એ ખાસ યાદ રાખજો કે જન્મ બાદ તરત જ અથવા તો અડધા કલાકમાં માતાનું દૂધ આપી શકાય છે બાળકને. ક્વેશ્ચન નંબર એકસો ને ચોપન જોઈએ. રૂઢિપ્રયોગનો અર્થ લખો. કોઠી ધોઈને કાદવ કાઢવું. તો એનો રાઈટ આન્સર છે નકામા કામમાં વ્યર્થ મહેનત કરવી. ક્વેશ્ચન નંબર એકસો ને પંચાવન જોઈએ ફ્રેન્ડ્સ. સરકાર દ્વારા ચાલતા કાર્યક્રમમાં vitamin A bi annual round વર્ષમાં કયા મહિનાઓમાં આપવામાં આવે છે? તો એ જે છે એ રાઉન્ડ, બાય એન્યુઅલ જે રાઉન્ડ છે વિટામિન એનો, એ આવે છે ફેબ્રુઆરી અને ઓગસ્ટ માસમાં. અને નવ માસથી ઉપરના જે બાળકો હોય તેને વિટામિન એનો ડોઝ આપવામાં આવે છે. જોઈએ આપણે એના વિશે પણ ડિટેલમાં. વિટામિન એ બાય એન્યુઅલ રાઉન્ડમાં નવથી બાર માસના બાળકને એક લાખ આઈયુ વિટામિન એ પીવડાવવું જોઈએ. એક લાખ આઈયુ, આઈયુનો ફૂલ ફોર્મ થાય છે ઇન્ટરનેશનલ યુનિટ, જે એક રસીકરણ અથવા તો કોઈ પણ રસી આપવામાં આવે એનું એક માપનની એક પદ્ધતિ છે આઈયુ ઇન્ટર ઇન્ટરનેશનલ યુનિટ. લીવરને વિટામિન એની સેવિંગ બેંક કહેવામાં આવે છે. આ વિશેષ માહિતી હતી ફ્રેન્ડ્સ, એ બધું યાદ રાખજો. સાથે સાથે ક્વેશ્ચન નંબર એકસો ને છપ્પન છે, વિરોધી શબ્દ લખો પ્રત્યક્ષ. તો એનો વિરોધી શબ્દ થાય છે પરોક્ષ. આગળનો પ્રશ્ન જોઈએ. ક્વેશ્ચન નંબર એકસો ને સત્તાવન, આંગણવાડીમાં બાળક અતિ કુપોષિત હોય તો આંગણવાડી કાર્યકર શું કરશે? તો આંગણવાડી કાર્યકર છે એ બાળકને રિફર કરશે, એટલે કે આગળના કેન્દ્રમાં મોકલશે. આંગણવાડી કેન્દ્ર અથવા તો આંગણવાડી કેન્દ્ર પર બાળક જ્યારે અતિ કુપોષિત હોય ત્યારે એને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર મોકલવામાં આવે છે. રેફરલ સેવા કહેવામાં આવે છે જેને. ક્વેશ્ચન નંબર એકસો ને અઠ્ઠાવન જોઈએ. માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? તો એમાં ફ્રેન્ડ્સ રાઈટ આન્સર છે ઋણ. માંગ રેખાનો ઢાળ હોય છે એ ઋણ હોય છે. ક્વેશ્ચન નંબર એકસો ને ઓગણસાઠ જોઈએ.
બાળ વૃદ્ધિ આલેખમાં જો બાળકનું વજન લાલ રંગમાં આવે તો તે શું સૂચવે છે? તો એ સૂચવે છે કે બાળક અતિ કુપોષિત છે. લાલ રંગમાં કોઈ પણ બાળકનું વજન આવે તો એ અતિ કુપોષિત ગણાય છે. જોઈએ આપણે ડિટેલમાં પોષણનો પ્રકાર અને તે કયા રંગમાં દર્શાવવામાં આવે છે તેના વિશે. લીલો રંગ હોય છે તો એ સામાન્ય ગણાય છે, પીળો રંગ હોય તો એ કુપોષિત ગણાય છે અને લાલ રંગ જો હોય તો એ અતિ કુપોષિત ગણાય છે. અને મમતા કાર્ડમાં વૃદ્ધિ આલેખ એટલે કે ગ્રોથ ચાર્ટ એકથી પાંચ વર્ષ સુધી મેન્ટેન કરવામાં આવે છે, એટલે કે તેમાં બધું નોંધવામાં આવે છે ઝીરોથી પાંચ વર્ષ સુધી. એટલે મમતા કાર્ડ ખાસ સાચવવાનું કહેવામાં આવે છે. લેખાનુદાન એટલે શું? ક્વેશ્ચન નંબર એકસો સાઠ છે ફ્રેન્ડ્સ. લેખાનુદાન, તો એમાં આપણો રાઈટ આન્સર છે સી. નવા નાણાકીય વર્ષ માટે અંદાજિત ખર્ચને અગાઉથી ગ્રાન્ટ સ્વરૂપે ધારાગૃહ મંજૂરી આપે છે તેને કહેવામાં આવે છે લેખાનુદાન. નવું કોઈ નાણાકીય વર્ષ હોય તેના અંદાજિત ખર્ચ માટે અગાઉથી બજેટ મંજૂર ન થયું હોય એ પહેલા ગ્રાન્ટ સ્વરૂપે ધારાગૃહ જ્યારે મંજૂરી આપે ત્યારે એને કહેવાય છે લેખાનુદાન. આ સિવાય એક શબ્દ છે પ્રત્યાનુદાન, એના વિશે આપણે જોવાનું છે. તો જોઈએ પ્રત્યાનુદાન એટલે શું? તો યુદ્ધ કે આકસ્મિક ખર્ચને પહોંચી વળવા માટે લોકસભા સંચિત નિધિમાંથી સરકારને નાણાં ઉપાડવાની મંજૂરી આપી શકે છે. આ જે મંજૂરી આપવાની જોગવાઈ છે તેને કહેવામાં આવે છે પ્રત્યાનુદાન. આકસ્મિક સ્થિતિમાં સંચિત નિધિમાંથી સરકારને નાણાં ઉપાડવાની મંજૂરી મળી જાય છે અને ત્યારે કહેવામાં આવે છે પ્રત્યાનુદાન. ક્વેશ્ચન નંબર એકસો ને એકસઠ, No one blank he will do the next. આમાં આપણો રાઈટ આન્સર છે B, no one knows what he will do the next. Question number એકસો ને બાસઠ છે, અંક ગણતરી, નાનું મોટું વગેરે કયા વિકાસની પ્રવૃત્તિ છે? તો એ છે બૌદ્ધિક વિકાસ. કોઈ પણ વસ્તુ નાની નાની મોટી અલગ વિભાગો પાડવા અથવા તો જૂથ પાડવા એવી જ્યારે બાળકની પ્રવૃત્તિ કરાવવામાં આવે ત્યારે બાળકનો બૌદ્ધિક વિકાસ થાય છે. બાળ વિકાસના તબક્કા ખાસ વાંચી લેજો, એમાંથી પ્રશ્નો પૂછાય છે ફ્રેન્ડ્સ. અને ખાસ એક અપરિચિત ટોપિકના રૂપમાં છે એટલે જોઈએ આપણે. લખવું, વાંચવું જેવી પ્રવૃત્તિઓથી ભાષાનો વિકાસ થાય છે. આ આગળના પીવાયક્યુના આપણે લેક્ચરમાં આ ક્વેશ્ચન આવ્યો હતો.
પછી હલનચલન, શારીરિક પ્રવૃત્તિઓ, યોગ્ય પોષણ આપવાથી શારીરિક વિકાસ થાય છે અને વડીલો, ભાઈ બહેનની સાથે આંતરક્રિયા કરવાથી બાળકનો સામાજિક વિકાસ થાય છે. સામાજિક વિકાસ, બૌદ્ધિક વિકાસ, ભાષા વિકાસ, સ્નાયુઓનો વિકાસ એવા અલગ અલગ ઘણા વિભાગો આવે છે અને આમ છ સાત આવે છે. એ ખાસ મૂળ મહત્વના છે, એ ખાસ વાંચી લેજો. She asked me blank I could read Marathi. તો આમાં આપણે ઉપયોગ કરવાનો છે ઇફનો. ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય છે. She asked me if I could read Marathi. જોઈએ આપણે ડિટેલમાં ઇફ વિશે. ઇફનો ઉપયોગ ઇંગ્લિશ ગ્રામરમાં અલગ અલગ રીતે થાય છે, જે ખાસ આપણે જોઈએ. એક તો થાય છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચમાં, બીજું થાય છે કન્ડિશનલ સેન્ટેન્સ જે હોય છે, જો ને તો વાળું. If you study hard, you will pass the exam. એટલે આવા જો અને તો વાળા વાક્યમાં, એટલે કે કન્ડિશનલ સેન્ટેન્સમાં ઇફનો ઉપયોગ થાય છે. એ સિવાય ઇનડાયરેક્ટલી કોઈ ક્વેશ્ચન પૂછવાનો હોય ત્યારે પણ ઇફનો ઉપયોગ થાય છે. I wondered if they will come. પછી એક ઉપયોગ છે અનસર્ટેનલી, એટલે કે અચોક્કસ અથવા તો કોઈ ડાઉટ જેવું લાગે ત્યારે પણ ઇફનો ઉપયોગ થાય છે. કઈ રીતે? The big if is our plan will work. પછી ઇનડાયરેક્ટ સ્પીચમાં જે ઇફનો ઉપયોગ થાય છે એ કઈ રીતે જોઈએ. ડાયરેક્ટ સ્પીચનું વાક્ય પહેલા જોઈએ. Did you finished your work your homework? Did you finish your homework? Indirect સ્પીચમાં એને ઇફની રચના સાથે જોઈએ. She asked me if I had finished my homework. આ રીતે અલગ અલગ રીતે ઇફનો ઉપયોગ થાય છે. પછી એવા શબ્દ સમૂહો જે હોય છે, if possible, if necessary, એમાં પણ ઇફનો ઉપયોગ થાય છે. ક્વેશ્ચન નંબર એકસો ને ચોસઠ જોઈએ. નાણાં પંચની રચના શા માટે કરવામાં આવે છે? તો એમાં આપણો રાઈટ આન્સર છે ડી, કેન્દ્ર અને રાજ્ય વચ્ચે કર દ્વારા એકત્રિત આવકની યોગ્ય વહેંચણી કરવા માટે રાષ્ટ્રપતિને જે ભલામણ કરવામાં આવે છે એ નાણાં પંચ કરે છે અને એટલા માટે જ નાણાં પંચની રચના કરવામાં આવે છે. જોઈએ આપણે નાણાં પંચ વિશે ડિટેલમાં. ભારતીય બંધારણના ભાગ બાર અને અનુચ્છેદ બસો ને એંશી ભારતના નાણાં પંચની જોગવાઈ કરવામાં આવી છે. બારમા ભાગમાં અનુચ્છેદ નંબર બસો ને એંશીમાં નાણાં પંચની રચના કરવામાં આવેલ છે. જોઈએ, નાણાં પંચ છે એ એક બંધારણીય સંસ્થા છે અને રાષ્ટ્રપતિ દર પાંચ વર્ષે અથવા તેમને જ્યારે જરૂર લાગે ત્યારે નાણાં પંચની રચના કરે છે. નાણાં પંચમાં એક અધ્યક્ષ હોય છે અને અન્ય ચાર સભ્યો હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે સિરીઝ લેતા રહીએ છીએ. મુખ્યસેવિકા PYQ છે, એ સિવાય કમ્પ્યુટર પાઠ્યપુસ્તક આધારિત કમ્પ્યુટર પણ આપણે લઈએ છીએ. એ સિવાય અલગ અલગ લેક્ચર લઈ રહ્યા છીએ. તો ખાસ જે પણ ફ્રેન્ડ્સને આ વીડિયો દેખાય અથવા તો જોઈ રહ્યા છે, તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લે અને અન્ય આપના મિત્રોને પણ ખાસ શેર કરજો. ઓકે, તો ચલો આપણે હવે આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર એકસો ને પાસઠ, માનવીના મૃત્યુ પછી મૃત્યુ પછીનું કારણ જાણવા શરીરના પરીક્ષણ અને વાઢકાપને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે ઓટોપ્સી. એ આપણો રાઈટ આન્સર છે. મનુષ્યના માનવીના શરીરના મૃત્યુનું કારણ જાણવા માટે ઓટોપ્સી નામની જે પરીક્ષણ પદ્ધતિ હોય છે અને વાઢકાપ ક્રિયા જે હોય છે એને ઓટોપ્સી કહેવામાં આવે છે. બીજું આપણે જોઈએ એનાટોમી વિશે. એનાટોમી એ શું છે? તો એ છે શરીર બંધારણ શાસ્ત્ર, એટલે કે શરીરના અસ્થિતંત્ર અને તેના બંધારણ અંગેનું અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે એનાટોમી. ક્વેશ્ચન નંબર એકસો ને છાસઠ જોઈએ. સગર્ભાવસ્થાના છેલ્લા ત્રણ માસ દરમિયાન શાની ગોળી લેવાની ભલામણ કરવામાં આવે છે? તો એમાં છેલ્લા ત્રણ માસમાં કેલ્શિયમની ગોળી લેવાની ભલામણ કરવામાં આવે છે અને શરૂઆતના ત્રણ માસ દરમિયાન ફોલિક એસિડની ગોળીઓની ભલામણ કરવામાં આવે છે. ધાત્રી માતાને પણ ખાસ કરીને કેલ્શિયમ લેવાની ભલામણ કરવામાં આવે છે. ક્વેશ્ચન નંબર એકસો ને સડસઠ જોઈએ. શાકુંતલમ બ્લેન્ક બાય કાલિદાસા. તો આમાં આવશે is written by. Shakuntalam is written by Kalidasa. Question number એકસો ને અડસઠ જોઈએ. નીચેનામાંથી કઈ કૃતિ ઝવેરચંદ મેઘાણીની નથી? તો ફ્રેન્ડ્સ, સ્મૃતિગાન એ કૃતિ છે એ ઝવેરચંદ મેઘાણીની નથી. બાકી એ સિવાય અપરાધી, વેવિશાળ અને તુલસી ક્યારો આ ત્રણેય કૃતિ ઝવેરચંદ મેઘાણીની છે. ઓકે, ક્વેશ્ચન નંબર એકસો ને ઓગણસિત્તેર જોઈએ. એક સરખા અર્થવાળા બે પદોને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે પર્યાયવાચી. પર્યાયવાચી અથવા તો સમાનાર્થી શબ્દ. ક્વેશ્ચન નંબર એકસો ને સિત્તેર જોઈએ. કબડ્ડીની રમતમાં ઘેરો તોડવો કૌશલ્ય કયા પક્ષનું હોય છે? તો એ ચઢાઈ કરનાર પક્ષનું કૌશલ્ય છે ઘેરો તોડવો. ક્વેશ્ચન નંબર એકસો ને એકોતેર જોઈએ.
ફક્ત સ્તનપાન કરતું બાળક ચોવીસ કલાકમાં કેટલી વખત પેશાબ કરે તો માનવું કે બાળકને માતાનું દૂધ પૂરતું છે? તો એમાં રાઈટ આન્સર છે આપણો છ વખત. બાળક છ વખત પેશાબ કરે તો માની લેવું કે માતાનું દૂધ પૂરતું છે. એનાથી વધારે પેશાબ કરે તો ચાલે, પરંતુ એનાથી ઓછું હોય તો એવો અંદાજ લગાવી શકાય કે બાળક ભૂખ્યું રહે છે. રાઈટ? ક્વેશ્ચન નંબર એકસો ને બોતેર જોઈએ. નેવાધારે નયન વરસી પત્રથી દીકરી તે, આનો છંદ ઓળખાવાનો છે. તો ફ્રેન્ડ્સ, એ છંદ છે એમાં આપણો રાઈટ આન્સર આવશે મંદાક્રાંતા. જોઈએ આપણે છંદ વિશે ડિટેલમાં. મંદાક્રાંતા છંદ છે, એનું બંધારણ જે છે એ છે મ ભ ન ત ત ગા ગા. સત્તર અક્ષરનો છંદ છે. ચોથા અને દસમા અક્ષરે યતિ આવે છે. પછી આપણે અનુષ્ટુપ છંદ વિશે જોઈએ તો અનુષ્ટુપ છંદમાં આઠ આઠ અક્ષરના ચાર ચરણ હોય છે અને દરેક લીટીમાં બે બે ચરણ હોય છે. બંધારણ કઈ રીતે હોય છે? તો એ હોય છે દરેક ચરણમાં પાંચમો અક્ષર લઘુ અને છઠ્ઠો અક્ષર ગુરુ હોય છે. એ સિવાય પહેલા અને ત્રીજા ચરણમાં સાતમો અક્ષર ગુરુ હોય છે અને બીજા અને ચોથા ચરણમાં સાતમો અક્ષર લઘુ હોય છે. આ બધી બધો ક્રાઇટેરિયા પૂરો કરે ત્યારે એ અનુષ્ટુપ છંદ બને છે. આગળ જોઈએ આપણે હરિગીત છંદ. તો હરિગીત છંદ છે એ માત્રામેળ છંદ છે અને તેની પંક્તિની માત્રા હોય છે અઠ્યાવીસ. પંક્તિનો છેલ્લો અક્ષર ગુરુ હોય છે. એ સિવાય પૃથ્વી છંદ, તો પૃથ્વી છંદમાં સત્તર અક્ષર હોય છે અને જસ જસ યલગા એ પૃથ્વી છંદનું બંધારણ છે. અને પૃથ્વી છંદમાં યતિ જોઈએ તો આઠમા, નવમા અને સત્તરમા અક્ષરે યતિ આવે છે. એ સિવાય પૃથ્વી છંદ જે છે એ અગેય છંદ છે, જેને ગાઈ શકાતો નથી. ક્વેશ્ચન નંબર એકસો ને તોતેર જોઈએ. વાળ વાળ થઈને ચીભડા ગળે કહેવતનો અર્થ આપો. તો એનો અર્થ છે રક્ષક જ ભક્ષક બને. આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર એકસો ને ચુમ્મોતેર. પદ્મભૂષણનું સન્માન પ્રાપ્ત કરનાર ગુજરાતના મહાન ક્રિકેટર કોણ છે? તો એ છે વિનુ માંકડ. તેઓ ગુજરાતી હતા અને મહાન ક્રિકેટર હતા અને તેઓને પદ્મભૂષણ નામનું સન્માન પ્રાપ્ત થયું હતું. ક્વેશ્ચન નંબર એકસો ને પંચોતેર જોઈએ. સોરી ફ્રેન્ડ્સ, સંધિ વિચ્છેદ કરો ઉચ્ચાલન. તો એમાં આપણો રાઈટ આન્સર છે ડી સી, ઉત વત્તા ચાલન. ખાસ કરીને સંધિ, સમાસ એ બધા તમામ ક્વેશ્ચન અને એ ખાસ ગુજરાતી વ્યાકરણ અને શબ્દકોશ ઉપર ધ્યાન આપજો.
આમ તો કહું છું કે તમામ સબ્જેક્ટ અને તમામ ટોપિક પર ધ્યાન આપજો. સ્પર્ધા વધી રહી છે ફ્રેન્ડ્સ, તો સખત મહેનત કરવી ખૂબ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે લેક્ચર લેતા રહીએ છીએ અને બહુ સરળ ભાષામાં આપણે સમજાવીએ છીએ. તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ફ્રેન્ડ્સને પણ શેર કરજો. ઓકે, અને તમને કોઈ એવું લાગે કે આ ટોપિક વિશે વિડીયો બનાવવાની જરૂર છે તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ઓકે, આપ સૌનો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. Thank you.